છે એના માલિકી હક, માલિકીપણા વિશેની વાત. એમાં બે વસ્તુ ઉપસ્થિત થશે. એક તો સરકારી જમીનમાં છે એમ તમે કીધું, ખરાબામાં, આપણો જ ખરાબાની અંદર છે, એમાં તો માલિકી હક એમાં આવી જ ગયો, એ ખરાબો છે કે ક્લિયર જગ્યા છે, એની હારે કાંઈ લેવા દેવા નથી.
નહીં, આપણો જ ખરાબ હોય, લાગુ ખરાબ હોય.
તમારા જ ખરાબાની અંદર હોય અને આવા કૂવાની અંદર, બરાબર સમજો કે આવા કૂવાની અંદર જો કટકો જુદો પાડેલો હોય, પઠ્ઠું જુદું પાડેલું ન હોય તો, અને પઠ્ઠું જુદું પાડેલું હોય તો બેમાં અલગ અલગ વિષય લાગુ પડે. જ્યારે પઠ્ઠું જુદું પાડેલું હોય તો એ સંયુક્ત માલિકી હક થઈ ગયો, એટલી મિલકતમાં એના તમામ વારસદારો એડ થતા જશે. પણ જ્યારે તમારા એકલામાં કૂવો છે તો એના વારસદારોને કોઈ અધિકાર નથી, માત્ર સુખાધિકાર કહેવાય. એના એના અધિકાર કેવા છે? ખાલી સુખાધિકાર.
સુખાધિકાર.
પણ એમાં સુખાધિકારમાં કેટલાક છુપાયેલા અધિકારો ભેગા સામેલ થાય છે, ભેગા આવી જાય છે. જેમ કે પાણી લેવાનો હક છે તો ધોરિયાનો અધિકાર, પાઇપલાઇનનો અધિકાર, હલનચલનનો અધિકાર, આ બધા અધિકારો ભેગા આવી જાય છે.
આવે છે.
એટલે જ કહું છું કે ભાઈઓ ભાઈઓ ના હોય ત્યારે લખી લેવાના, બીજા ના આવે ત્યારે જાતા કરી દેવાના. એટલે અનેક પ્રશ્નો જે ઉપસ્થિત થાય છે એનો અંત આવે. બને ત્યાં સુધી પાર્ટનરશીપ આવી લાંબી હલાવી નહીં.
બરાબર.
તકલીફોને છે ને આમાં જ ઊભી થાય.